નમસ્કાર ખેડૂત મિત્રો, SITARAM FARMING YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે એકત્રીસ આઠ બે હજાર પચીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના ઠાડચ ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે હરેશભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે કપાસનો પાક છે અને આ કપાસના પાકની અંદર આપણી પ્રોડક્ટ આવે શ્રીકાર, એનો જે છે ભાઈ ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો.
મારું નામ ગોહિલ હરેશભાઈ પોપટભાઈ, ગામ ઠાડચ, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
ગામ તમારું? એક તમારો મોબાઈલ નંબર આપી દો.
નવ્વાણું અઠ્યોતેર અઠ્ઠાવન અઠ્યાવીસ ઓગણચાલીસ.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. હરેશભાઈ, આપણે કેટલા વીઘામાં કપાસનું વાવેતર છે આપણે?
આપણે અઢીક વીઘામાં કપાસનું વાવેતર કરેલું છે.
બરાબર છે. આ કઈ વેરાયટી છે આપણે?
એટીએમ.
એટીએમ. બરાબર છે. અંદાજિત કેટલા દિવસની થવા આવી છે આપણે?
અંદાજે સિત્તેરથી એકોતેર દિવસનો કપાસ થયો છે.
બરાબર છે. હવે તમે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે આમાં?
પાયાના ખાતરમાં તો શરૂઆતમાં ડીએપી મળતું હતું ત્યારે ડીએપી આપ્યું હતું, ત્યારબાદ કોઈ સારું પાયાનું ખાતર કે સારું ખાતર કોઈ મળેલું નથી, એટલે યુરિયા આપેલું છે એકથી બે વાર.
હા, બરાબર છે. હવે બીજું ખાસ કે તમે જે છે આની અંદર આપણે કઈ દવાનો ઉપયોગ કરેલો છે આમાં?
આપણે આની અંદર શ્રીકાર દવાનો ઉપયોગ કરેલો છે અને તેની સાથે પ્રોફેક્ટ સુપર વાપરેલું છે.
હા, બરાબર. હા, એ જે થ્રિપ્સ ને એના માટે.
એના માટે
બરાબર છે. હવે તમે આ શ્રીકાર દવા છે આપણે ક્યાંથી લાવેલા છો?
આપણે દ્વારકાધીશ એગ્રો કેમિકલ્સ ઠાડચ.
બરાબર છે. ખેડૂત મિત્રો, દ્વારકાધીશ એગ્રો જે છે ત્યાંથી જે લાવેલા. પંપે તમે જે કેટલા એમએલ નાખીને સ્પ્રે કરેલો છે આપણે?
ચાલીસ એમએલ.
બરાબર છે. કેટલા દિવસ પહેલાં છંટકાવ કરેલો છે?
એકવીસ તારીખે છંટકાવ કર્યો એટલે લગભગ આઠ આઠ દસ દિવસ જેવું થયું છે આજે.
ખેડૂત મિત્રો, અંદાજિત આઠથી દસ દિવસ જેવો જે છે સમયગાળો થઈ ગયો છે. તો હવે આપણે રિઝલ્ટ કેવું મળ્યું છે એ અમારા ખેડૂત મિત્રોને જણાવો આપણે.
સાહેબ, રિઝલ્ટ બહુ સારું, નવું ફ્લાવરિંગ, પછી ફ્લાવરિંગ ખરતું અટકાવે, કપાસની ગ્રોથ વધાર્યો, પછી ગ્રીનરી વધારે છે.
હા હા, બરાબર બરાબર. જો ખેડૂત મિત્રો, જબરજસ્ત છે. જે આપણે ભાઈએ કીધું હરેશભાઈએ કે જે આપણે અગાઉ પણ વિડીયોમાં ઉલ્લેખ કર્યું એ પ્રમાણે જબરજસ્ત જે વૃદ્ધિ તો થશે, પણ સાથે જે છે ફ્લાવરિંગ લાગશે, ફાલ જે છે ખરશે ને આપણે ખરવાનું પ્રમાણ કેવું રહ્યું છે આપણે?
ખરવાનું પ્રમાણ અત્યારે તમે કોઈ પણ જગ્યાએ જોઈ જોઈ શકો છો, કોઈ પણ જગ્યાએ ફ્લાવરિંગ નીચે ખરેલું ક્યાંય છે જ નહીં.
સો ટકા ખેડૂત મિત્રો, આપણી દવાનો પ્લસ પોઈન્ટ જ એ છે, કેમ કે જે ડ્રોપિંગની સમસ્યા હોય એટલે કે ફાલ જે છે પીળો થઈને ચાપકા જે ખરી જતો હોય એ જે છે આપણી દવાથી અટકી જશે, એટલે ખરવાનું પ્રમાણ ખૂબ ઓછા પ્રમાણમાં જે રહેશે આપણે. તો અમારી સાથે જે દ્વારકાધીશ એગ્રોના ઓનર જ છે, એમને જ આપણે પૂછીએ. એક તમારું પૂરું નામ જણાવો આપણે.
મારું નામ છે ગલાણી લાલજીભાઈ વાસુરભાઈ.
હા, બરાબર. આપણે એગ્રો કઈ જગ્યાએ આવ્યો છે આપણે?
આપણો એગ્રો છે ઠાડીશ, તળાજા પાલીતાણા, જય દ્વારકાધીશ એગ્રો સેન્ટર.
એગ્રોનું નામ? બરાબર છે. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
અઠ્યોતેર એકસો એંશી એકસો એક્યાસી અને બ્યાસી.
હા, બરાબર છે. આ જે છે આપણા દ્વારકાધીશ એગ્રોના જે ઓનર છે એમનો જે મોબાઈલ નંબર છે. તો તમને જે છે આપણા ફિલ્ડમાં આવ્યા છે તો હરેશભાઈના ફિલ્ડમાં કેવું રિઝલ્ટ લાગે છે આપણે?
હરીશભાઈ મારી પાસે એગ્રોએ દવા લેવા એટલે એણે મને કીધું કે ભાઈ વરસાદને કારણે કપાસ એક તો એનો પીળો પડતો હતો, બરોબર, પ્લસ કપાની હાઇટમાં ગ્રોથમાં વિકાસ નહોતો, એટલે પછી મેં એને શ્રીકારની ભલામણ કરી અને પપે ચાલીસ એમએલ નાખીને છંટકાવ કર્યો, જે આપણે એને આઠથી દસ દિવસ જેવો ટાઈમ થયો છે, જે આપણે રિઝલ્ટ જોઈ શકીએ છીએ.
હા, બરાબર છે. હા હા બરાબર છે.
સાપકો પ્લસ ગ્રીનરી અને કપાસનો ગ્રોથ બધું બહુ સારું છે.
જોયો ખેડૂત મિત્રો, આ જે છે આપણો દવાનો પ્લસ પોઈન્ટ છે. બીજું હરેશભાઈ, આપણે જે છે વરસાદની પરિસ્થિતિ કેવી હતી આપણે?
વરસાદની પરિસ્થિતિ તો સાહેબ એમ માનો કે શરૂ થયા પછી બંધ થઈ જ નથી.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપણે છેલ્લા ખ્યાલ છે કે અઠવાડિયે દસ દિવસથી જે છે એ સાર્વત્રિક ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. તો અગાઉ જે છે સ્પ્રે કરી દીધો, તો એ જે ગાળામાં જે છે આપણે કઈ કપાસને અસર થઈ છે આપણે કોઈ?
જી, કપાસ સાહેબ બહુ પીળો પડ્યો હતો, પણ ટૂંકમાં શ્રી આ શ્રીકાર દવા છાંટ્યા પછી કપાસમાં કાંઈ લાગે જ નહીં આપણને કે પાણી લાગ્યું છે એવું.
હા બરાબર, એટલે પીળો પડેલો બધો મટી ગયો.
પીળો પીળો પડેલો તમામ છોડવો અટકી ગયો.
બરાબર છે. સો ટકા ખેડૂત મિત્રો, જે પીળાશ હતી એ જે શ્રીકાર દવા યોગ્ય સમયે આવી ગઈ તો જે છે વૃદ્ધિ વિકાસ તો સારો થયો, પ્લસ ચાપકા પણ કર્યા નથી અને પીળા પણ છે કપાસ પીળો પડતો એ પણ મટી ગયો છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારી શ્રીકાર બાબતે શું ભલામણ છે આપણે?
ના ના સાહેબ, હું તો એમ જ કહું છું કે આ વપરાય, આ એક્સ્ટ્રા ખર્ચો નહીં પણ તમારે આનું બેનિફિટ તમને પાછળ મળી જાય એટલે વપરાય.
બરાબર છે. આના લીટરના ભાવ શું છે આના?
સાડી ચારસો રૂપિયા.
બરાબર છે. ખેડૂત મિત્રો, ચારસો પચાસ રૂપિયા જે છે આ શ્રીકાર દવાની જે છે કિંમત છે. પંપે ચાલીસ એમએલ નાખો એટલે પચીસ પંપ થાય, એટલે માત્ર અઢાર રૂપિયાનો જે છે ખર્ચો થાય છે. તો ખેડૂત મિત્રો, નીચે અમારો હેલ્પલાઇન નંબર આપેલો છે. આખા ગુજરાતમાં જે છે આપણે કુરિયર સર્વિસથી તે જે મોકલીએ છીએ, જો કોઈને મંગાવવું હોય અથવા તો શ્રીકાર બાબતે વિશેષ માહિતી મેળવવી તો એ નંબર ઉપર ચોક્કસ સંપર્ક કરજો. બીજું ખાસ ખેડૂત મિત્રો, અત્યારે માર્કેટમાં શ્રીકારની ખૂબ જ ડિમાન્ડ જે છે નીકળેલી છે. ઓરિજિનલ જે આપણે આવે એલ્વિના બાયોટેક એટલે કે માર્કેટ બાય સીતારામ ઓર્ગેનિકનું જે આવે છે એ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો. બીજો ખાસ ખેડૂત મિત્રો, શ્રીકાર દવાની અંદર છે છોડને જે સત્તર પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત હોય એ બધા જ પોષક તત્વો જે છે એ શ્રીકાર દવાની અંદર આવી જાય એવી એક આ જબરજસ્ત પ્રોડક્ટ છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી SITARAM FARMING ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.